હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આજે તો આપણે વાડી આવીને પહેલાં ગાયોને રોટલી આપી દીધી છે અને આજે છે સોમવાર, એટલે આપણે કરવાની છે પહેલાં ભોળાનાથની પૂજા. તો પૂજા કરી અને પછી આપણે ગાયું દોશું. આજે છે સોમવાર, તો જો આપણે ભોળાનાથની પૂજા પણ થઈ ગઈ છે અને માતાજીની દીવા પણ થઈ ગયા છે. અને રાજુ ગયા છે કૂવાની મોટર ચાલુ કરવા, જો આવી ગયા છે અને અહીંયા મોટર પણ અત્યારમાં ચાલુ કરી દીધી છે. પછી આપણે હવે ગાયું દોવાની છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ તો અત્યારમાં આમ પાવડો લઈ લીધો કા?
કેમ કે અત્યારે ચાલુ કરી દઈએ ને તો આ પી જાય, મગ પાવા છે. આ જીંજરો બે પાવે બાકી છે, ઈ પાઈ દઈ.
બે કેરા ઝીંઝવાના પી જાય પછી મગમાં જવા દેવી.
પાઈ દઈએ ને તો વરસાદ તો કાંઈ છે નહીં, એટલે ફાલ લીધો છે એટલે.
ફાલ લીધો છે એટલે. અને આ બાજુનો રસકો તો નથી પાવાનો, પણ ઓલી બાજુનો પાવાનો છે.
ઓલી તો નથી પાવ, ઓલ કોઈનો પાઈ દે.
તો અત્યારે તો હાલો આપણે હવે પેલા ગાયું દોઈ લેવી, બે કેરામાં પાણી જાય ત્યાં, પછી આપણે મગમાં રેળ મૂકવાનું છે કા.
હમ.
અને સૂરજ દાદા પણ જો ઉગી ગયા છે.
હા.
આપણે જો ગાયું ધોવાઈ ગઈ છે અને હવે રાજુ જો કરે છે મગમાં પાણી. તો આપણે વાળવાનું છે મગમાં પાણી અને એને જવાનું છે શીંગમાં ખાતર ચડાવવા. તો ઝીંઝવાન કેરા પી જાય પછી મારે વાળવાનું છે આ મગમાં પાણી. તો રાજુ જો અત્યારમાં પાણી કરી દેશે, પછી કંઈક એવું લાગશે તો આપણે સરખું કરતા જઈશું. આખી કમ્પ્લીટ પાણી ખેંચી દીધી છે એટલે અહીંયા પાણી હમણાં આપણે આમાં નાકા વાળ લઈએ મગમાં. શીંગો હારી આવી ગઈ છે કા મગની?
સારું.
જો આ રીતના શીંગો આવી ગઈ છે અને આ ઉપર ડોકે ફાલ પણ લીધો છે.
હમ.
તો આપણે હવે આમાં વરસાદ નથી થયો એટલે પાણી તો મૂકવું જ પડે, કારણ કે પાણી ન મૂક્યું તો આ ફાલ બધો ખરી જાય. અને શીંગું પણ મસ્ત થઈ ગઈ છે મગની. હવે જો પછી આજ તો ઘેરે જવાનું છે ને,
હા, સોમવાર છે.
ભોળાનાથને થાળ જમાડવા જવાનું છે કેમ?
હા.
તો હું આમાં પાણી વાળું મગમાં
તો વાય પછી હું ઓલા પણ સોટિયા બે તૂટી ગયા છે, રિપેર કરી આવું.
અને ખાતર ચડાવતા હોઉં
ચડાવ્યું.
કે હું આમાં પાઈ દઉં.
આ એટલે લગીને કરી દઉં એટલે આ પીહે ને આ પછી તો આ સાહમાં ચાલુ ક્યાંય લઈ ગયું એ બહુ હા, બરોબર, આ રીતે આ પાળે છે.
આ પાળી થઈ ગઈ સોહરી.
એ તો શું કર્યું, એમાં ઓલા પણ નાકું પાડી દેવાનું.
ઈ સાહમાં ન કરાય, ઓલા સાહમાં કરાય.
પછી લાંબો ગાળો નથી રહેતો.
છે. આ ચાર સાહની થઈ.
આ ચારની છે ને.
ત્રણ ત્રણની કરી હોત ને તમે.
આ ત્રણની થાય, પણ બીજી પાસે ત્રણની થાય ને.
હવે કરવાની ન રહે ને, હવે પાછો પાળો આવી જઈશ.
પણ આમાં પાણી ફરશે એમાં નહીં, પછી એક વાયુ થાય.
એવું થશે.
એટલે આ ચારની છે એ, આ તો સીધું હાલ્યું રાખે. આમાં ઓલે આમ ધૂળ ધવડાઈ ગઈ છે, ક્યાંય કોઈ પાણી છે છે.
તો વાંધો નહીં, એ તો આગળ પછી.
ઓલા પણ છોડ નાખજે નાળિયેર પર.
અહીંથી ને.
હા.
આપણે સબ એ છે ઘરે, કારણ કે બનાવવાનો છે ભોળાનાથનો થાળ. તો આમાં દાળ ભાત બની ગયા છે અને આમાં શાક પણ બની ગયું છે. રોટલી તો આપણે ચાલુ કરી દીધી છે અને અહીંયા આમાં લાડવાનું સુરમો પણ રેડી કરી નાખ્યો છે, કારણ કે બહાર ગયા છે કાજુ દ્રાક્ષ લેવા, લઈને આવે તો પછી આપણે લાડવા બનાવશું. ત્યાં રોટલી આપણે બનાવી નાખી. રોટલી પણ અહીંયા બનાવવાની ચાલુ કરી દીધી છે. તો જો આપણા લાડુ પણ બની ગયા છે. તો હવે થાળ તૈયાર કરી વાળીએ અને પછી જવા દઈએ ભોળાનાથે થાળ ધરવા. તો આપણે ગયા હતા મગમાં પાણી વાળીને ઘરે અને હવે આવી ગયા છે એ પાછા ભગવાનને થાળ જમાડીને. અને અહીંયા અમારા રૂદ્ર જો પાણી વાળે છે. રુદ્ર, પાણી વાળવા માંડ્યો? હે, નાકું રહેશે તારથી? હા. જો રૂદ્ર વાળે છે નાકું, ધીમે ધીમે હવે રેતું આવે છે. કેમ છું ભાઈ? વળી ગયો હાથે પણ રાખડી બહુ ઝાઝી બાંધી દીધી છો.
મમ્મી.
હા.
લાડવા ખવડાવીશ તો પાણી વાળામાં છાંટે.
લાડવા ખવડાવીને પાણી વાળવા ચોટાડી દીધો. કામ હોય એ તો કરવું જ પડે ને ભાઈ. રાખડી કેટલી બાંધી આમ કહીતો જોઈ લો. પાણીનો અવાજ એ આવતો હશે, કારણ કે પાણી શું અહીંથી જ આવે છે અને આપણે એવો લાંબો ભાગ બાકી નહીં થયો, એટલો જ પાવાનો રહ્યો છે રસકો. કરું તું?
હા, તડકો બહુ છે, લાઈટ ક્યારે જાય?
કેમ?
તડકો બહુ છે ને એટલે.
તડકો છે, લાઈટ વહી જાય, ઠાટ વાડીએ વૈયા જાય એમ.
હા.
લાઇટમાં તો એવું છે ભાઈ, વહી ગઈ હતી તે 11 વાગે આવી છે.
ઈ જ મને દાદાએ કીધું.
11 વાગે આવી છે એટલે લાઇટ કાંઈ જાય એમ નથી, એટલે આપણે પાવાનું રાખવાનું ચાલુ. એટલે તું હવે નાકા વાળા કરજે.
હા.
હે?
મને ફાવશે.
ફાવશે ને?
હા.
હા, તે મંડો વાળવા તે. હવે તો હું જાઉં છું વાડીએ હો.
હોય.
તો નાખી વાળ્યું છે. તો જો આપણે આ વાલ કરી દેવી બંધ. એટલે આ વાલ બંધ કરવી ને એટલે આ પાણી જે અહીંયા આવતું હોય ને એ આમાં થઈ અને આ શું છે પ્રેસથી જાય ને એટલે પાછું ખેંચે આ પાણી. એટલે આ ટીપણીમાંથી શું હોવા મળે અને પાણી સીધું આમથી થાય અને આમાંથી પાછું વયું જાય પાઇપ લાઈન. આ વાલ બંધ કરવી ને તો અને આ ખુલ્લો રાખવો પડે, નકર આ બંધ હોય તો પછી પાણી પ્રેશર કરે ને ઓલું છે તો ત્યાંથી સીધું પાણી વહી આવે.
ટીપણું વયું જાય, વહી આવે.
હે હા, એટલે એ વાલ ખોલી નાખવાનો પેલા, પછી આ વાલને આડો કરવાનો.
આને બંધ કરવાનું,
એટલે આપણે ખાતર ચડાવવાનું હોય ને ત્યારે ઊભો કરી ગયો તો જો આ પાણી બધું સીધું વયું.
વયું જાય.
હવે અહીંયા ક્યાંથી બંધ થઈ ગયું હોય
ઓલું અડધું પાછું આવે ને.
અને આ છે તે ક્યાં હોવાનું હવે ચાલુ કરી દીધું. જો અવાજ હોય આવ્યો હોય, જો આ ખાતર ક્યાં હોવા મળ્યું. હવે એ પાણી ડ્રીપમાં સીધું વયું જાય, સડી જશે ખાતર.
હે,
આ ખાતર આગળ સડી જશે. એટલે પછી ખાતર સડ્યા પછી છે ને 15 મિનિટ મોટર હાંકવાની, પછી વાલ ફેરવી નાખવાનો છે,
એ પાછા સોટિયા ફેરવવાના હશે ને.
સોટિયા ફેરવવાના છે.
તો આપણે જો અત્યારે તો જાય છે માંડવાના માર્ગે, બે વાલમાં જાય છે, બે બાજુ સિંગલ સિંગલ સોટિયામાં. પછી કાલ પાછા સોટિયા ફેરવીને પછી એમાં જવા દેવાનું કા. તો વરસાદનું ઓછું છે અને આમે ખાતરને એવું ચડાવવું હોય એટલે સોટિયા તો આપણે ફેરવવા જ પડે, કારણ કે નીચે જો આવી જાય તો પછી આપણે અત્યારે ઊંચી ન લેવી ડ્રીપને, પછી ડ્રીપ કાઢવી તો પાછા હુયા ઉસકે, એટલે શીંગું બેહતી હોય એ તે બહાર વહી આવે તો પછી હરખી બેહે નહીં. એટલે વરસાદ હોય ને ખાતરને એવું ન ચડાવવાનું હોય તો એ લાંબો ટાઈમ થાય, એટલે સોટિયા તો આપણે ઊંચા કરવા જ પડે. તો સારું, હાલો હવે તમે ચડાવો.